આજે પોરબંદર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિના લગભગ 95% જેટલા કાર્યકરો, તમામ આગેવાનો, ચૂંટાયેલા સદસ્યો એ સહિતના લગભગ 1000 જેટલા કાર્યકર્તાઓએ આજે કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામા આપવાનો ઠરાવ પસાર કર્યો અને સર્વાનુમતે બહાલી આપી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના જે વિકસિત ભારત બનાવવાનું અને એના મારફતે વિકસિત રાજ્ય બનાવવાનું અને વિકસિત શહેર અને ગામડા બનાવવાના જે સંકલ્પ છે એ સંકલ્પને સાકાર કરવા માટે બધાએ આખી કોંગ્રેસ પક્ષે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનવાનું સ્વીકાર્યું છે અને તમામે આ નિર્ણયને આવકાર્યો છે. આજે આ નિર્ણય કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના જે આની અંદર જોડાવાની કાર્યવાહી છે એ પણ ટૂંક સમયમાં નેતૃત્વની સાથે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષશ્રી સાથે અને અમારા સંસદના અહીંયાના જે ઉમેદવાર છે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની સાથે ચર્ચા કરીને અહીંયા આગળના કાર્યક્રમ અમે ટૂંક સમયમાં જ નક્કી કરીશું. ભારતીય જનતા પાર્ટીની જે કાર્યપદ્ધતિ છે એ એક આગવી છે. એમાં તમામ કાર્યકરોએ કામ કરવું પડતું હોય છે. કામ ન કરે એ આગેવાન કે કાર્યકર ટકી શકતા હોતા નથી. એ ઉપરાંત ત્યાં ચોક્કસ પ્રકારના પ્રોટોકોલ હોય છે. અત્યાર સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓએ સ્વાભાવિકપણે મારા સહિતના ભારતીય જનતા પાર્ટી સાથે સામે આપણે જે એક રાજકીય પક્ષ તરીકે જે રાજકીય વિરોધ થતો એ કરતા હોય છે, પણ એનાથી વ્યક્તિગત કશું હોતું નથી. હવે જ્યારે પોરબંદરના તમામ કાર્યકરોએ પોરબંદરના લોકોના જીવનની અંદર પરિવર્તન કરવા માટેનું જે ધ્યેય છે ભારતીય જનતા પાર્ટીનું અને ભારતીય જનતા પાર્ટીની સ્ટેટ લીડરશીપ, જિલ્લાની લીડરશીપ અને એમનું શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈની આગેવાનીમાં એમાં જવાનું નક્કી કર્યું છે, ત્યારે જેમ દૂધમાં સાકર ભરે એવી રીતે ત્યાં ભળવાનું છે. કોઈ વ્યક્તિગત સ્વાર્થ વગર માત્ર દેશ, રાજ્ય અને જિલ્લાના, શહેરના વિકાસ માટે એના લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સૌએ સંકલ્પ કર્યો છે અને ત્યાંના જે નીતિ નિયમો છે ભારતીય જનતા પાર્ટીના, એને સ્વીકાર કરવાના છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા આગેવાનને અને મારા જેવા આગેવાનની સાથે સંકળાયેલા તમામ કાર્યકરોને સહર્ષ સ્વીકારવાની, એક પણ નાના મોટા કોઈ એક પણ પ્રકારના વાંધા વિરોધ કે કંઈ કશું જોયા વગર જ્યારે લીધા છે, ત્યારે અમે પણ બધાએ આજે સંકલ્પ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીના અહીંયાના પોરબંદર જિલ્લાના જે કાર્યકર્તાઓ છે એ એનું પૂરેપૂરું માન સન્માન જળવાય અને એણે કરેલી મહેનત છે એ મહેનતમાં જેમ સોનામાં સુગંધ ભળે, દૂધમાં સાકર ભળે એમ ભળવાનું ભારતીય જનતા પાર્ટીમાં વિલીન થવાનો અમે સહર્ષ ઠરાવ પસાર કરીને આજે નક્કી કર્યું.